તમે જોઈ રહ્યા છો Bharat Times News. રાજ્યની પ્રથમ AIIMS રાજકોટમાં નિર્માણ પામી રહી છે, જેમાં 2 વર્ષથી કાર્યરત OPD સેવા બાદ હવે IPD સેવા પણ આગામી 26મી ફેબ્રુઆરીથી શરૂ કરાશે. 25 ફેબ્રુઆરીના રોજ વડાપ્રધાન મોદી 250 બેડની તૈયાર IPDનું લોકાર્પણ કરશે. ત્યારે હાલ એઇમ્સ ખાતે તડામાર તૈયારીઓ કરાઈ રહી છે. હજુ એઇમ્સનું સંપૂર્ણ કામ પૂર્ણ થતા સમય લાગશે, જ્યારે આ પછી નજીકના સમયમાં તબક્કાવાર મલ્ટી સ્પેશિયાલિટી સારવાર સહિત કુલ 23 જેટલી સારવાર ઉપલબ્ધ કરવામાં આવશે. રાજકોટના પરાપીપળિયા ગામે રૂપિયા 1200 કરોડથી વધુના ખર્ચે એઇમ્સ આકાર લઈ રહી છે. આ સાથે દેશભરમાં કાર્યરત 23 AIIMS પૈકી માત્ર રાજકોટ અને ભુવનેશ્વર એઇમ્સને કન્ટેનર હોસ્પિટલ પ્રયોગ માટે મંજૂરી આપવામાં આવી છે. IPD સેવા શરૂ થતાની સાથે જ દર્દીઓને સારી સારવાર મળી રહેશે. 15 જેટલી સ્પેશિયાલિસ્ટ સારવારનો પણ સમાવેશ કરાશે. એઇમ્સમાં ખૂબ નજીવા દરે દર્દીઓને તમામ પ્રકારની સુવિધાઓ આપવામાં આવશે. OPD બાદ હવે IPD સેવા શરૂ કરવા માટે તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. આગામી 25મી ફેબ્રુઆરીના રોજ વડાપ્રધાન મોદી IPD સેવા સાથે રાજકોટ AIIMSનું લોકાર્પણ કરશે. આ માટે ડોક્ટર, પેરામેડિકલ સ્ટાફ, વિદ્યાર્થીઓ અને નર્સિંગ સહિત સ્ટાફ પણ તૈયાર કરી દેવાયો છે. જોતા રહો Bharat Times News.